દ્વારકાધીશ, કેમ છો બધા મિત્રો? મજામાં જશો? તો મિત્રો, મારે આજ સવારે બ્લોગ ન ઉતરો તો અટાણે ઉતારું છે. સવારે મારું મોડું થઈ ગયું હતું એવા માટે. તો અટાણે બે ગાયો દોવાઈ ગઈ છે અને બીજી બે બાકી છે. તો હવે આગળ એની ફટાફટ દોઈ નાખીએ અને વાસળાને ઊભા છે. આ પાડી જોઈ શકો, આ વાસળો છે, આ વાસળી, આનું નામ બંસી રાખ્યું છે અમે. આ ગોપી બેઠી છે ને આ વાસળી બેઠી છે, અહીં પાડી ઊભી છે. તો અટાણે જોઈ શકો તમને હવે હાઈન થવા આવી છે. તમે અટાણા સનસેટ જોવો. તો હવે આગળ મિત્રો મંદિરે જવાનું છે, તો બ્લોગને આગળ આગળ બન્યા રહેજો. તો મિત્રો, હું મંદિરે પૂગી ગયો છું. તો હવે અંદર જાઓ, પૈગી લાગી લઈ. આ રહ્યું મંદિર, મંદિર છે. હાલો પૈગી લાગી લઈ. તો મિત્રો, પૈગી લાગી લીધું છે, હવે સાઈનલા કરી લઈ. તો મિત્રો, દર્શન કરી લીધા છે ને હવે જે બીજું કામ હોય એ કરી લઈએ. હવે નીકળી જાય મંદિરથી. તો મિત્રો, મંદિરના બરોબર નીકળી ગયો છું. તો હવે હું જાઉં છું મારા કાકાના ઘાટારો જાઉં છું હવે. તો હવે આગળ આગળ બ્લોગમાં બન્યા રહેજો. તો મજાની હવાર થઈ ગઈ છે, તમે જોઈ શકો. તો મેં બે ગાય દોઈ નાખી છે. હવે મારે સ્કૂલ જવાનું છે, હું ત્યારે થઈ ગયો છું ને જોઈ શકો હવારનું વ્યૂ જોઈ શકો તમે, મસ્ત મજાનું વાતાવરણ છે. તો હવે મિત્રો, મારે સ્કૂલ જવાનું છે, તો હવે સ્કૂલથી પાછા આવીને જ મળીએ. તો મિત્રો, હું નિહાળથી આવતો રહ્યો છું. આ વાસણાને નાખી દીધું છે. તો હવે મેં જમી લીધું છે. તો બ્લોગ આગળ આગળ બ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો, ગાયો આવી ગઈ છે. જરાક વિડીયો ન ઉતરો, કેમ કે હું જરાક કામ હતું ઓલી કરી ગયો તો. હટાણ ગાયો આવી ગઈ છે ને બાંધી દીધી છે ને બે ગાયો દોઈ નાખી છે. તો હવે આગળ બીજી બે બાકી છે, એ આગળ દોઈ નાખીએ. બ્લોગમાં આગળ આગળ બન્યા રહેજો. કરા જાય છે, તમે જોઈ શકો, નાના નાના ગદીડા.
તમે જોઈ શકો, બકરા જાય છે. બે બાકી છે ગાયું દોવાની. હવે ઈ આગળ ફટાફટ. તો મિત્રો, મારો કાકો જાય છે, બકરાને થોડો છે ડેલી જરાક ખોલવા માટે. તો બ્લોગમાં આગળ આગળ બન્યા રહેજો. મિત્રો, મારે ગાયોને દવાઈ ગઈ છે, બધું જે કામ હતું એ થઈ ગયું છે. તો બ્લોગને અહીંયા જ એન્ડ કરીએ છીએ. જે પણ ચેનલમાં નવા હોય, લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરતા જજો. કાલ આવતીકાલે મળશું.